Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. બાંગ્લાદેશમાં અનામત મુદ્દે હિંસક પ્રદર્શન. પીએમ શેખ હસીના રાજીનામું આપી ભારત આવ્યા. દેખાવકારોએ પીએમ હાઉસમાં તોડફોડ કરી. જોર્ડન અને લેબનને ધીરજ રાખવા સમજાવતા ઈરાને કહ્યું, ઇઝરાયલ પર હુમલો તો કરીશું જ. બ્રિટનમાં ત્રણ યુવતીઓની હત્યાના વિરોધમાં 17 શહેરોમાં હિંસક પ્રદર્શન, 150થી વધુ ઘવાયા. ઉત્તર કોરિયાએ ફ્રન્ટલાઇન સૈન્ય એકમોને 250 પરમાણુ સક્ષમ મિસાઇલ લોન્ચર સોંપતા દુનિયાભરમાં ખળભળાટ. ભારતના મહત્વના સમાચાર. જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 હટાવ્યાને આજે 5 વર્ષ થયા. આતંકવાદી હુમલાની આશંકાને પગલે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. બિહારમાં બાબા હરિહરનાથનો અભિષેક કરવા જઈ રહેલા કાવડિયાઓના ડીજેની ટ્રોલી હાઈ ટેન્શન વાયરને અડી જતા નવના મોત, બેને ઈજા. યુપીના લખનૌમાં વરસાદ દરમિયાન યુવતીને બેડ ટચ કરનાર મુખ્ય સગીર આરોપી કાનપુરથી ઝડપાયો. અત્યાર સુધીમાં 25ની ધરપકડ. શ્રાવણના સોમવારે મહિલાએ તાજમહેલના મુખ્ય ગુંબજ પર જળ ચડાવી ભગવો લહેરાવ્યો. ગુજરાતના મહત્વના સમાચાર. અમરેલીના ધારીમાં બાખડી રહેલા આખલાઓએ એક્ટિવા સવાર ડોક્ટરને કચડી નાખ્યો. ahmedabadના ગાયકવાડ હવેલી વિસ્તારમાં સગીરાનું અપહરણ કરી શારીરિક સંબંધ બાંધનાર અકીલ મલેકની ધરપકડ. suratના ઈચ્છાપુરની કંપનીમાં પતરા કાપવાનું ભારે મશીન ક્રેનથી ચડાવતી વખતે યુવક પર પડ્યું, 2 જ સેકન્ડમાં મોત. રાજસ્થાનથી ગુજરાતમાં ચાંદી ઘુસાડતા rajkotના બે શખ્સો 53 કિલો ચાંદી અને 3.5 લાખ રોકડા સાથે ઝડપાયા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.